દેવું થઈ જતા અને પત્ની નવું ઘર લેવા જીદ કરતી હોય, જેને લઈને પોતાના જ પુત્રનું બહેન અને મિત્ર સાથે મળી પિતાએ અપહરણ કરાવ્યું હતું. જોકે પોલીસની તપાસમાં પિતા ભાંગી પડી પોતે જ પુત્રનું અપહરણ કરાવ્યુંનું બહાર આવતા જ પોલીસે પિતા, બહેન અને મિત્રની ધરપકડ કરી હતી. crime બ્રાન્ચ પાસેથી મળતી માહિતી મુજબ ડિંડોલી ખાતેના ચેતનાનગરમાં રહેતા તારાચંદ ઉત્તમ પાટીલના છ વર્ષના પુત્રનું અપહરણ થયું હતું. માસૂમ બાળકના અપહરણની ફરિયાદ મળતા ડિંડોલી પોલીસ સાથે crime બ્રાન્ચ પણ તપાસમાં જોડાઈ હતી અને સીસીટીવી કેમેરા તથા હ્યુમન રિસોર્સિસથી તપાસ શરૂ કરી પિતાની પણ પૂછપરછ કરતા પોલીસ તપાસમાં પિતાએ અલગ અલગ નિવેદન આપતા પોલીસે કડક પૂછપરછ કરી હતી, જેમાં પિતા તારાચંદ ઉત્તમ પાટીલ ભાંગી પડ્યો હતો અને પોતે જ મહારાષ્ટ્રના બુલડાણા ખાતે રહેતી બહેન જ્યોતિન્દ્ર રવિન્દ્ર ઠાકરે તથા મિત્ર કરણ વાકોડે સાથે મળી પુત્રનું અપહરણ કર્યું હોવાની કબૂલાત કરી હતી. તો બુલઢાણાથી બહેન જ્યોતિ બાળકને લઈ surat આવી રહી હતી, ત્યાં પોલીસે નંદુરબાર પાસેથી બાળકનો કબજો જ્યોતિ ઠાકરે પાસેથી લઈ લીધો હતો અને surat લાવી પૂછપરછ કરતા આરોપી તારાચંદ પાટીલને નવ લાખ જેવું દેવું થઈ ગયું હોય અને પત્ની પણ નવા ઘર માટે વારંવાર વાત કરતી હોય, તેથી સસરા પાસેથી રૂપિયા પડાવવા માટે પુત્રનું તેને અપહરણ કર્યું હોવાનું અને બહેન જ્યોતિ તથા મિત્ર કરણને અંગે જાણવાની કબૂલાત કરી હતી.
ગઈ તારીખ છ જુલાઈ બે હજાર ચોવીસના રોજ જિજ્ઞાનગર ડિંડોલી પાસેથી તારાચંદ ઉત્તમ પાટીલના એક છ વર્ષના બાળકનું કિડનેપ થયો હતો. છ તારીખે આ બાળક ગુમ થતાં એના પિતાજીએ સાત તારીખે પોલીસને ઇન્ફોર્મ કર્યા હતા. તમામ પોલીસ રથયાત્રા બંદોબસ્તમાં રોકાયેલી હતી. તેમ છતાં સાત તારીખથી કન્ટિન્યુ surat crime બ્રાન્ચની ટીમ, ડિંડોલી પોલીસ સ્ટેશનની ટીમ વગેરે રાત દિવસ મહેનત કરતા હતા. આ તપાસ દરમિયાન આના સીસીટીવી ફૂટેજના એનાલિસિસ કરતાં ખબર પડી કે તારાચંદ ઉત્તમ પાટીલે જ પોતાના છોકરાને કિડનેપ કર્યો હતો અને પોતાની બેન જ્યોતિ અને એના એક મિત્ર કરણ મારફતે આ છોકરાને બુલઢાણા, મહારાષ્ટ્ર મોકલી આપવામાં આવ્યો હતો. ગઈ મોડી રાત્રે આજ વહેલી સવારે ત્રણેક વાગે surat crime બ્રાન્ચની ટીમ અને ડિંડોલી પોલીસની ટીમે એને નંદુરબાર પાસેથી ચાલુ ટ્રેનમાંથી છોકરાને આઈડેન્ટિફાઈ કરી અને બાળક અને એની સાથે કિડનેપિંગ કરણને બંનેને પકડી પાડવામાં આવ્યા હતા. આ ગુનાનો મોટિવ જોતા એવું પ્રાથમિક દ્રષ્ટિએ લાગતું હતું કે જ્યારે એની મધર અને ફાધરને બનતું નહોતું અને એના ઉપર પ્રેશરાઇઝ કરવા માટે એના ફાધર ઉપર દેવું નવેક લાખ રૂપિયાનું થઈ ગયું હતું, તો આ એના સસરા પાસેથી રેન્સમ માંગવા કે ખંડણી માંગવાનો પણ એક એંગલ આમાં હોઈ શકે એવું પ્રાથમિક દ્રષ્ટિએ જણાઈ આવે છે. હાલ આમાં એના ફાધર તારાચંદ ઉત્તમ પાટીલ, એની બહેન જ્યોતિ ઠાકરે અને કરણ વાકોડે ત્રણની ધરપકડ કરવામાં આવી છે અને આગળની તપાસ ચાલુ છે.
હાલ તો પોતાના જ માસૂમ પુત્રનું સસરા પાસેથી રૂપિયા પડાવવાની માનસાએ અપહરણ કરનાર પિતા, ફોઈ અને પિતાના મિત્રની પોલીસે ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, G news.